મોરબી જિલ્લાના આશા વર્કર બહેન તેમજ આંગણવાડી વર્કરોને પોતાના પડતર પ્રશ્નો અંગે આજરોજ રેલી યોજવી હતી, પરંતુ જિલ્લા વહીવટ તંત્ર દ્વારા મંજૂરી ન અપાતા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. મોરબી જિલ્લા કલેક્ટર કચેરી પરિસરમાં આજે મોરબીની આશા વર્કર તેમજ આંગણવાડી વર્કર બહેનોએ એકઠા થઈને ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. વર્કરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા કે અમે અમારો હક માંગીએ છીએ, નથી ભીખ માંગતા, વય મર્યાદા દૂર કરો, પેન્શન યોજના ચાલુ કરો અને કાયમી કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ અંગે ઓલ ઇન્ડિયા ગુજરાત આશા વર્કર અને આંગણવાડી વર્કર યુનિયનના ઉપપ્રમુખ રંજનબેન સંઘાણીએ જણાવ્યું હતું કે 2018 બાદ માનદ વેતનમાં એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. મોંઘવારી વધી રહી છે તેમ છતાં 6 વર્ષથી પગારમાં વધારો કરાયો નથી. સાથે જ આંગણવાડી વર્કરના આ વર્ષના બજેટમાં 350 કરોડ રૂપિયાનો કાપ મૂકવામાં આવ્યો છે. તેથી બજેટમાં વધારો કરવામાં આવે અને તમામ બહેનોને ગુજરાત સરકારના નીતિ નિયમ પ્રમાણે એક દિવસમાં 496 રૂપિયા લેખે લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. જોકે તાત્કાલિક આ અંગે નિર્ણય લેવામાં નહીં આવે તો આંગણવાડી બહેનો આગામી 20 અને 21 અને 22ના ઓગસ્ટના રોજ સમગ્ર ભારતમાં હડતાલ પાડશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ સંઘાણી રંજનબેન.
શું રજૂઆત હતી તમારી અને માંગ શું હતી?
આજ અમે આજરોજ આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનો આખા મોરબી જિલ્લાના કલેક્ટર કચેરીએ ધરણા માટે, આમ તો અમારે રેલી કરવાની હતી, પણ આ લોકશાહી દેશમાં તાનાશાહી ચાલે છે એટલે અમને મંજૂરી મળેલી નહોતી. છતાં પણ અમે 2 કલાકના ધરણા કરવા માટે અહીંયા કલેક્ટર કચેરી આવ્યા હતા. આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોનો ડગલે ને પગલે શોષણ થાય છે. અવારનવાર રજૂઆતો કરેલી છે, છતાં પણ એ કાંઈ રજૂઆતનો નિવેડો આવતો નથી. અને 2018 પછી કેન્દ્ર સરકારની યોજના છે, છતાં 6 વર્ષમાં આશા વર્કર બહેનો કે ફેસિલિટર બહેનોના વેતનમાં એક પણ રૂપિયો કેન્દ્ર સરકારે વધારેલ નહોતો. અત્યારે અમને એવું લાગતું હતું કે આ બજેટમાં કંઈક આપશે, પણ આ બજેટમાં તો આપવાને બદલે એણે અમારું બજેટ કાપી નાખ્યું. તો જે અત્યારે અમને ઇન્સેન્ટિવ કે પગાર કે જે કાંઈ બિલો જે મળે છે એ ટાઈમે નથી મળતા, એના કરતાં પણ વિપરીત પરિસ્થિતિ આવશે. તો અત્યારે અમારી એક જ માંગ હતી આશા વર્કરને આંગણવાડી ફેસિલિટર બહેનો તરફથી કે અમારું જે બજેટ કાપેલું છે એ બજેટ પાછું નાખે અને વધારાનું બીજું બજેટનો એમાં ઉમેરો કરે. અને જ્યાં સુધી આ બહેનોને ત્રીજા ચોથા વર્ગમાં ન સમાવે ત્યાં સુધી ગુજરાત સરકારના નિયમ મુજબ જે એનો નિયમ છે કે લઘુત્તમ વેતન 496 રૂપિયા એ આ આશા વર્કર અને ફેસિલિટર બહેનોને આપે. આવી જ રીતે આંગણવાડી વર્કર બહેનોને પણ આવો જ પ્રોગ્રામ અને આવો જ પ્રોબ્લેમ છે.
એ બહેનોએ પણ આ જ રીતે માગણી મૂકેલી છે અને આશા વર્કર બહેનોને પણ મોબાઈલમાં કામગીરી લે છે અને આપેલું ખાલી ફક્ત સિમ કાર્ડ છે, મોબાઈલ નથી આપ્યા. એવી જ રીતે આંગણવાડી વર્કર બહેનોનો પ્રશ્ન છે કે બહેનોને ખાલી સિમ કાર્ડ આપેલા છે, સરકારના આપેલા મોબાઈલ બંધ છે અને એ લોકોનો પણ કેન્દ્ર સરકારનો નિયમ છે અને એની યોજના છે. તો કેન્દ્ર સરકારે 2018 પછી આઈસીડીએસમાં પણ એક રૂપિયો વધારેલ નથી. તો બહેનોનો એવો અત્યાર સુધી હૈયાધારણા હતી કે આ બજેટમાં કંઈક કરશે, પણ બજેટમાં કાંઈ આપ્યું નહીં અને ઉપરથી આઈસીડીએસનું બજેટ 350 કરોડ રૂપિયા કાપ્યું. તો આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે જે કાપેલું બજેટ છે એ પાછું નાખે અને ઉપરાંતનું બીજું બજેટ ફાળવે અને બહેનોને મોબાઈલમાં જે વિડીયો કોલિંગ કરે, માનસિક ટોર્ચરિંગ કરે, બહેનોને પૂરા 6-6 મહિને 8-8 મહિને બિલ નથી મળતા, તો આટલું બજેટ કપાણું તો હવે ક્યારે મળશે, એની શું ગેરંટી? તો આ બહેનોની એક જ માંગણી છે કે કાપેલું બજેટ પાછું નાખે, વધારાનું બજેટનું ફાળવણી કરે અને જ્યાં સુધી બહેનોને ત્રીજા ચોથા વર્ગમાં ન સમાવે ત્યાં સુધી બહેનોને 496 રૂપિયા લેખે માનદ વેતન આપે અને ઓલ ભારતમાં જે સરકારે મોબાઈલના પૈસા નાખી દીધેલા છે તો બહેનોને વહેલી તકે સારી ક્વોલિટીના મોબાઈલ આપે.